હા, હજી હક નથી લેતો, ફૂફાડો મરવે ને ફૂફાડી મરવે ને. મા નાનો હરાડો કરી લીધો ને તો હાલતા થતા ને કે ફૂફાડો મારજો ને ફૂફાડો. આ ફૂફાડો મારે તારે શું થાય ભાઈ? હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો આપણી શુભ સવાર થઈ ગઈ છે અને વાગ્યા છે સાડા આઠ ને તમને તો ખબર જ છે સવારનું ઉઠીને હું ક્યાં જાઉં. પણ આજ તમે ખોટા જો, આજ હું જ્યાં જવાનું છે ત્યાં નથી જતો, કેમ કે આજ આપણે એની પહેલાં એક કામ છે, તો રસ્તામાં જ છે. કામ એવું છે કે મારા કાકાના બે નાના નાના છોકરા છે, એ બે સ્કૂલે ગયા ને સ્કૂલે ગયા ને તો પાણીની બોતલો બે ભૂલી ગયા છે. જોકે આવે છે મારા રસ્તામાં જ, તો હું અહીંથી નીકળીશ તો દેતો જઈશ. અને સ્કૂલે નહીં પણ બાલ મંદિરે ગયા છે. જોકે સિટીના બાલ મંદિર જરીક વી વીઆઈપી હોય તો પાણીની બોતલ ફરજિયાત હોય, નાસ્તો ફરજિયાત હોય, એવું બધું હોય છે, એના નિયમ હોય. અને આપણે ગામડામાં તો ગમે એ હોય, છોકરા ખાઈ લઈએ. તો રસ્તામાં આવે તો પહેલાં એ કામ કરવાનું છે, પડી છે પાણીની બોતલ તો એ લેતો જાઉં અને દેતો જાઉં, અને પછી આપણે જવાનું છે પંપે. આજ મિત્રો હજી પંપે પૂગ્યો ને તો આ આ લોકો કાં ભાઈ મિત્રો પંપે પૂગ્યો ને તો મામાને ગાય બે છે ને મસ્તી કરતા હતા. મામાની ફેવરેટ ગાય છે. અને હું ઘેરથી રોટલાની લેવું ને તો બીજી ગાયું ના નાખવા દે, આને પેલા નાખે. તો કે હજી ઘણી આ ઊભી છે, વાટ જોઈને સવારમાં તો ઊભી હોય. અને આજે મામાની ફેવરેટ ગાય છે અને કેવી બનાવી છે જોઈ લ્યો. મામાએ ભૂકોન બુકોન બધું નાખે, લીલું, કાયમ સવારમાં સેવા કરતા હોય. હું આવું ને એટલે ઊભા જ હોય મામા. જો કેમેરો સામો આવે ને એટલે મામા છેટા હોય છે. જો કેવી સેવા કરાય છે. અને ઓલી આખો જાય જાતી જ નથી આગે, જરીક વાર આટા પાટા કરી આવે ને પછી પાછી આવતી રહે. મિત્રો તો અત્યારે પંપેથી થઈને ઘરે જમવા આવ્યો હતો. તો કાલ આપણી આ ગાડીમાંથી ટાયર બદલાવ્યા છે ને, આ ગાડીમાં ટાયર નબળા છે, તો સારા ટાયર છે એમ તો હાવ કાઢી નાખ્યા જેવા નથી, આમાં ભરી લીધા છે અત્યારે. અને આમાં બે ત્રણ ટાયરે ફેલ છે તો એ બદલાવવાના છે. તો આપણે અહીંયા પંચર વાળો જઈને કહેશું તો બદલાવી. ગાડી છે ને આપણી વ્હાઈટ સ્વીપ, એને રનિંગ વધારે હોય, આને રનિંગ ઓછું હોય. તો આમાં બે ત્રણ એકાદું બે જ ફેલ છે, જાજા ફેલ નથી. તો એ જે ફેલ છે ને એ બધા બદલાવી નાખશું, જે આવેલી થોડો ઘણો ટાઈમ પછી નવા નાખી દઈશું. આમાં મારે છે ને મેગવીલ નાખવાનો વિચાર છે, તો મેગવીલ નાખી અને હવે કમ્પ્લીટ ગાડી બનાવી નાખીશ.
તમને એમ થતું હોય ને હાવ નવરો આટા મારે છે, તો હું ઘરેથી જમીને પાછો જતો હતો પંપે, તો વચમાં વળી પાછું એક કામ આવી ગયું છે. એક મિત્રના કાકાને દાખલ કર્યા છે, તો આ જવાનું ત્યાં થયું આપણે. તો મને કે ભાઈ જરીક આવ ને, મળતો જા નહીં કે. તો જે હોસ્પિટલમાં દાખલ છે હોસ્પિટલના સાહેબ જે આપણા મિત્ર છે, તો જરીક મળતો જાઉં અને પછી જવાનું છે આપણે પંપે. જવું જોઈએ. તળાવની પારનો નજારો છે ભાઈ જામનગરની. તળાવની પારે શું હોય એ તમને બધાને ખબર જ છે, એ મારે હવે કહેવાની જરૂર નથી, બરાબર છે. તો બપોર ટાણે લગભગ આવું ના હોય, બાકી તો ભાઈ આપણે કોઈ દી તળાવની પારની અંદર ગયા નથી, એટલે આપણે કોઈ દી ખબર હોય નહીં હું છે ને હું નથી. મિત્રો તો હું હોસ્પિટલેથી આવતો રહ્યો અને હોસ્પિટલે ગયો ને ભાઈ એ જે અંતર મતર થયું છે, બિચારો અઢાર ઓગણીસ વર્ષનો છોકરો છે ને માનસિકની તકલીફ છે. તો આમ કમ્પ્લીટ વાતચીત ને બધી મારા આમ કમ્પ્લીટ કરી છે, એ કંઈ ઓલો પ્રોબ્લેમ નથી. પણ એને જે કીધું છે ને તમને અંદર કરી જાય છે, મને કહે કે મારે ભાઈ કે વૃંદાવન જવું છે ને બાવો થઈ જવું છે. મેં કીધું તો હું તારા ભેગો આવી બે થઈ જાઉં, આપણે બે બપોર પછી નીકળી જાય. અટાણે એમ કહીને સમજાવીને આવ્યો છે. પછી મને જવાનો નતો દેતો, મને કે તો એ કે આપણે વૃંદાવન કઈ જાઉં, મને કે તમે જાતા નહીં, જાવ તો એ કે પછી તમે આવશો નહીં. મેં કીધું ના ના ભાઈ હું આગળ આવું, હું જે જમતો આવું ને પછી આવું. મેં એમ કરીને બહાનું કાઢી અને અત્યારે તો મનાવી લીધો છે. અને ડૉક્ટર આજે એક મુલાકાત કરી હતી, મને કે ના ના ભાઈ કે ચાર પાંચ દી રોકાવા દે, ચાર પાંચ દીમાં થઈ જશે સારું, વાંધો નહીં આવે. અને બિચારાને જોઈને તો આપણે આમ દયા આવવા માંડે કે ભાઈ અઢાર ઓગણીસ વર્ષનો છોકરોને આવી તકલીફ થાય એને મા બાપને શું થતું હોય એમ. અને પંપે જઈને આજે આપણે ઘણું બધું કામ છે. પહેલાં તો આ પાછળ પડ્યા છે ને જે એનું જ કરવાનું છે, અને તે પછી પણ આપણે ઘણું બધું કામ છે, કેમ કે છેલ્લી તારીખ છે આ મહિનાની ત્રીસ, અને આજને કાલ બે દી હાવ કામમાં લડી લેવાનું છે, એના જેવું છે. કેમ કે બે દી એવા આપણે અઘરા લાગે, આખો મહિનો એટલો નથી લાગતો, પણ બે દી બિલ બિલ ને બધું બનાવી લઈને તો આપણે હાવ હાફી જાય. મિત્રો વાગ્યા છે સવા છ અને ગાડીમાં આપણે ટાયરનું આપણે કામ હતું, પણ હવા ત્રણ વાગ્યાની ગાડી પડી હતી. આને મેં કીધું ટાયર બદલાવી દે. આજે અમારે પંચરવાળા ભાઈ તો એ કે તમારા ટાયર ચૌદ ના છે ને તમે લઈને આવ્યા ને પંદર ના છે તો હાલશે નહીં કે. તો મેં ઓલાને કીધું કે હવે છે ને ટાયર પંપે મૂકી આવો, તો પંપને બદલે પોતે રાખી લીધા છે કે ટાયર દેવાના નથી ભાઈ, કે ટાયર મારે જોઈએ છે. તો હું ભંગારમાં વેચું તેને નથી વેચવા દેવા, મને એ કે ટાયર લાવો કે, એટલે એ પોતે વેચી નાખીએ અને મારું બૂચ મારી દે અટાણે. તો મારી જ દીધું જો કે દે હે નહીં. અને અમારા મામા આવ્યા છે વકાલત કરવા, ટાયર એ રખવે. અને અને આની મને બે ત્રણ કલાક જ રમાડ્યો છે, બે ત્રણ કલાક રમાડ્યો છે. મને કહે કે ટાયર ફિટ કરી દે ને આમ કરી દે ને તેમ કરી દે ને પછી છેલ્લે કહે એ કે ટાયર ફિટ નહીં થાય ભાઈ, કે ચૌદના તમારા ટાયર છે ને તમે લઈને આવ્યા ને પંદરના ટાયર છે, એટલે એ કે તમારું મારું બેનું ભેગું નહીં થાય. અને મારા ટાયરમાં જે નબળું હતું ને એમાં પંચર હતું, તો એની પંચર આગળ મને કરી દીધું છે. ત્યાં સુધી અત્યાર સુધી પંચર ના કરી દીધું. આ આ પંચર આવો છે, બોલો હવે આનું શું કરી લઉં? ક્યાં ના જવું ભાઈ તમે? બોલીએ નહીં, કેમેરો આમ આવ્યો ને નહીં બોલે, નકર નકર ધડાધડી વાતો કરતો હતો અટાણું સુધી. એવા ગોબા મારે છે, ફેંકું ચંદ છે એક નંબરનો,
જો ભાઈ, કોઈ દી ફેંકાય નથી ભાઈ, રોકવા વાળા તો હોય જાય ને ફેંકે તો માણસ.
યુપી બિહારનો છે. એટલે તમને થોડી સમજમાં નહીં આવે કેમ કે તમે ભણેલ નથી ને.
હા, ખબર પડે એટલા હવે તો સમજી ગયો મામા.
કેમાં એ કે ચૌદ ના ટાયર છે, આ કે પંદર ના ટાયર એમાં નહીં ચડે.
આ મામા બત્રીસ ના જાંગિયા પહેરતા હોય, ત્રીસ નંબર ને ક્યાં જ આવે એમાં? ન આવે મામા.
આ બે ધડ કરે છે. હવે હવે એની બેન કરવા દો ને હું વયો જાઉં ને. આજે અમારા ભાણુપા ગઢવી, જો કે આપણે ગઢવીને લાગે વર્ગે જ છે પહેલાથી. બે ગઢવી છે ને, ત્રીજા છે અમારા અહીંયા ભરૂચ છે ગઢવી રેડિયમ, આ એની દુકાન છે. અને પહેલાથી જ અમારા ગઢવી આમ પહેલાથી જ સંબંધ છે એમને. અને આ બે અટાણે ચાલુ થઈ ગયા છે વળી પાછા. હું કેમેરો ફેરવું એટલે પટ દેખીને બંધ થઈ જાય ને વળી પાછા આગળ થોડીક વાર વળી ચાલુ થઈ જાય. મને મને સવાલ જવાબ કરીએ હવે. અંદર અંદર ધરબડાટી બોલાવીએ, બોલે હામ હામાં કઈ બોલે, ટાયર હાટું બાચીએ. મામાની ગાડીમાં એ કે મારામાં હાલે તો એમાં નાખી દે ને હવે એમ એમ ચાલુ રહે પાછા. મિત્રો વાગ્યા છે સાડા આઠ અને હવે જવું છે મારે ઘરે. આજ થોડું વાળ બાર ને કપાવવાની ઈચ્છા છે તો નીકળી જઈએ ઘરે. અને હજી સો સબસ્ક્રાઈબર થયા ને તો હમણાં ફેન મળવા આવી ગયા. આપણે વિચાર તો કરો આપણું કેટલું આગળ હાલીએ, તમે જવું તો ખરા. નથી ભાઈ ફેન નથી, મારા ભાઈ મિત્ર જ છે, અહીં બાજુમાં જ છે. અમે બે લગભગ બેઠા જ હોય ઘણી વાર, નવરા હોય ને તો બે ભેગા. અને આપણી ગાડી છે ને એના ટાંગા આજ બદલા નહીં, ટ્રાય બહુ કરી બદલાવાની પણ ના ભેગું થયું આપણું કોઈ રીતે. તો હવે આજ વાળ બાર ને કપાવવા છે તો જરીક વહેલો નીકળી જાઉં છું ઘરે. અને સવારે જરીક વધારે કામ પતાવી લઈ. અને ઓલા લોકો જો મસ્તી કરે છે મારી, હું કેમેરો પકડીને ઊભો જાઉં ને તે બધી લુખી ભાજી જાય, એને અમુક ધ્યાન નહીં દેવાનું બહુ આપણે. મિત્રો, વાગ્યા છે રાતના સવા અગિયાર અને આપણી વાળ દાઢીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હું વાળ દાઢી ક્યાં સલૂનમાં કપાવવા હું તમને ખબર છે? ગુજરાતના મોટા મોટા ક્રિએટર આવે ને એ સલૂનમાં હું વાળ દાઢી કરાવવા આવું છું ભાઈ, જીમ ટીમ નથી જવું જોઈએ. મોટા મોટા ક્રિએટર ભાઈ આપણા સલૂન આગળ વાળ દાઢી કરાવવા આવે છે. જોકે એ કરાવવા આવે છે અહીંયા હું આવું છું, હું નથી એની જગ્યાએ આવી શકતો.
આજના ટાઇટલ સ્પોન્સર અમારો મહેશભાઈ છે. ટાઇટલ સ્પોન્સર
સાડા નવ વાગ્યાની વાત છે, રાતના સવા અગિયાર વાગ્યા, આ ભાઈને હજી દાઢીને વાળ નથી ફૂટ્યા. કેટલું કરાવે છે ને શું કરે છે ને એ જ ખબર નથી.
થોડા લોકલ નહીં કહી ગયા.
પાછા કે થોડા લોકલ છે, બોલો.
વાત તો લાગે પરફેક્ટલી કરવાનું.
આ ગામડાના માણસોની વાત જ ભાઈ આવી જાય. હવે આ સિટીમાં આવીને વાળ દાઢી કરાવે જોતા કેટલી વાર લગાડે છે. જરીક વાર થાય કે આયા ઓછું રહી ગયું ને આ વધારે રહી ગયું ને આ ફલાણું થઈ ગયું ને આ ઢીકણું થઈ ગયું ને, સમજી જ નહીં કોઈ રીતના.
એટલે ભાઈ ધ્યાન રાખવું પડે ને બધા.
જોતા કી સાઈડ મોટું કરીને જોઈ છે ને વળી આમ કરે ને તેમ કરે ને.
પરફેક્શન કહેવાય એને.
પરફેક્શન ના કહેવાય. વિડીયો બંધ થાય ને પછી હું કઈ શું કહેવાય. હા, હજી હક નથી લેતો. ફૂફાડો મરવે ને ફૂફાડી મરવે ને. મા નાનો હરાડો કરી લીધો ને હાલતા થતા ને કે ફૂફાડો મારજો ને ફૂફાડો. આ ફૂફાડો મારે તારે શું થાય ભાઈ?
જોતા રૂપાળો થઈ ગયો. ઓહો,
ઘેર જઈને નાઈ લેજે ને ફૂફાડો ને ફૂફાડી પછી મરવા જોઈએ.
આવવાનું નથી યાર, અમારે બીજા
બસ પણ બસ હવે શર્ટ તોડી લે ભાઈ એલિફન્ટ આઉટફિટનો.
થઈ ગયા ને બાકી. હા ભાઈ, આવો રૂપાળો મોટા.
તો હીરો હીરો.
ચાલે નતો.
મિત્રો, તો વાગ્યા છે રાતના પોણા બાર અને કેવુરભાઈને મૂકી આવ્યો એની દુકાને. પાછો અમે બે વાળ કપાવવા ભેગા ગયા હતા ને પછી અમે બે જમવાનો પ્લાન થયો તો જમવા ગયા હતા. તો જમીને હવે એને દુકાને પાછા મૂકી આવ્યો ને હવે જશે એના રૂમે અને હું નીકળી ગયો પાછો ઘરે. જસ્ટ પૂછવો પહોંચવા જ આવ્યો છું હું ઘરે. અને આ વિડીયોને હવે આપણે અહીંયા જ પૂર્ણાહુતિ આપીએ. કેવી મજા આવી કોમેન્ટ કરી દેજો. થોડીક વધારે મજા આવતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. અને મળીએ નવા વ્લોગમાં. અને હવે આપણા જે વ્લોગ આવશે એ થોડાક થોડાક ઇન્ટરેસ્ટિંગ આવવા માંડશે, કેમ કે આજ સુધી હવે ફ્રી નહોતો, પણ હવે થોડો થોડો ફ્રી રહેવા માંડ્યો છું. અને ખાસ વધુથી વધુ સબસ્ક્રાઈબ કરો અને થોડા ઘણા તમારા ફેમિલી ફેમિલી મેમ્બરને કહો તો કરવા માંડે, અને આપણે થોડા થોડા હવે આગળ વધીએ હવે આમાં, અને મળીએ હવે નવા વ્લોગમાં. તો બધાને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો બાય.